આમ આટલું સબ ફણિયામાં પેલી જે સોરીનું હોય ને એ દવાખાના સારું રહે પાછું.
મટાડી દો, મટાડી દો.
હે.
કદાચ બોલ આગો પાછળ તો હું માતા મટાડી દો. હા, એમ સાધીશ
હા, નકર દવાખાના સારું રહે તે એટલું કરજો ખાલી, બીજું કઈ નહીં.
ફેર પડી દઉં કરી આલો. હા,
ચાદર ચડાવી દેવાનું.
ચાદર ચાદર ઉઠાવો,
સળાઈ.
હા, બધા.
ચાદર ઉઠાડીને હાર પહેરાવો માતાજી. ચલો મેપજો ભાઈ,
હા.
હારો બનશે ભગવાન.
થોડો ધક્કા ધક્કા ના નાખી દે ના.
નોખી દો, નમાઈ દો.
બેહો પાછી બેહો.
બોલો હાડા મરશે
માં, આ તારું આલેલું ફૂલ છે અને માં નોમ પડાવવા આયા છે કેમ કે સંજય
બાથી દાડો બોલી હતી માતા હું
માતાજી કહે છે કે એ દાડો શું બોલ્યો તો માતાજી?
આજે તમે કીધું એ કોમ થઈ ગયું આપણે.
વાલી માતા એમી
હું આલ્યું માતાજી કે તમે
છોકરો છે.
કોક તો કદાચ હગું કરાવવા, કદાચ લગ્ન કર્યા પછી બોલા.
ખરું મળી.
ખરું મારી, ખરું
અમા.
હું છોકરાના લગ્ન નતો તેમ બોલી હતી માતા.
ખમા ખમા મળી જનસમાં.
મને ખબર હતી કે હવે તમે એક કોમ માગો બીજું માગવાના જ છો, એટલે મારે વહેલું આલી દેવું પડ્યું તું.
ખરું ખરું માં.
ખરું ખરું મળી.
હા,
માગવું જ પડે કે.
મેં દાડા એવું બોલી માતા દાદા ભાઈ
તમે તને
માં માં.
હાગુ એને તું કઈ છોકરો ના.
કે હગું એને તો બોલી બોલે કે હગું કરું છું એવું નહીં, પાછી હગું કરી છોકરો લગ્ન થઈને પેલો છોકરો
હા, જનસ મળી.
આ બે રહ્યા
બાપો બાપો,
જ્યાં લગ્ન ના કરે મારે હગું કરવાની એકલી દાડા બોલી હતી માતા છોકરો આલે પેલો.
ખરું
ખમા મળી ખમા.
આ માતા ધૂણો છું અને એ મોગાની સતી છું,
ખમા. મારી મારી.
બાપો બાપો બાપો,
મોગાની જવું વખત છું.
મારી માં.
ખમા દેવી.
એટલે કદાચ હું આલું અને મારા વિશ્વાસ કદાચ ખોમી ના હોય કોઈ,
ખરું માં.
ખરું મારી, ખરું
અને તમારું ઘર મારા વિશ્વાસ છે એટલે કદાચ તમારું બોલવા પૂરું પડે છે.
ખરું ખરું
માતાજી તમારો વિશ્વાસી જ છે.
હા, તે આ સુધી વિશ્વાસ બે રહ્યા પાછી તમારા નમવા દાડો કોઈને આવ્યો નહીં.
સાચું.
નહીં આવે.
આ બે બે લગ્ન કર્યો,
આમાં
બે લગ્ન કર્યો, કોણ બે લગ્ન કર્યો, ભગવાને કયા છોકરો આલ્યો.
ખરું મળી. ખરું ખરું માં.
ખરું મારી.
જીરોમાંથી આટલા લાવીશું,
સાચું.
ગાડું ડૂબેલું સુધાર્યું છે.
ભર દરિયે ડૂબેલું છે મારી. આ તો કિનારે નતું ડૂબ્યું, આ તો મધ દરિયે ડૂબેલું ના હોય કોઈ
હા.
એ તમારું કોઈ નતું.
નહીં કર્યું.
માતાજી માતા
તમારું કોઈ નતું
ખરું માં ખરું.
કોઈ નથી.
પણ એ દાડા બોલે ખાવું તમારું થહ અને હવનું તમારા કરે એવું મોઘાની માતા બોલી હતી.
બાપો બાપો. ખરું મારી.
તે મારા મારા તમે હેડ્યા તો ને મારા હેડતા રહો તો જગતમાં હું આ છોકરાને કોઈ દુઃખ નહીં આવે,
ખરું
સાચું.
તમારું માજેલું મળશે અને મારું બોલેલું થહ.
ખરું
ખમા ખમા.
એવું વેળા વગાની માતા ધૂણું છું.
મળી.
તેવા રહો તો
હા.
ખરું માં ખરું.
અને એવું રાખો તો
સાચું.
આ વગાની માતા કહું છું.
બાપો બાપો.
તે હું તો દેવ છું
ખરું મારી.
હા મળી ખમા.
અને વિશ્વાયરા વાળી માતા છું,
ખરું મારી.
મળી.
પણ એવું રહેવું પડે ભાઈ.
હા, રહું પડે.
રહો તો બધું થાય.
થાય.
આ દુઃખ પડી વખાય બધું આવે, પણ મારા બોલમાં રહ્યા તાણે બધું થયું.
ખરું ખરું મારી ખરું ખરું
તે તમારા ઘેર કોઈ મુસીબત મી નહીં આપવા દીધી અને
ખરું
ના ના
આવશે અને મોઘાની માતા ધૂણું છું.
ખરું મળી.
ખરું મારી ખરું.
નામ વિચારીને તો નહીં આવ્યો ને.
ના ના, કશું કશું જ નહીં માતાજી, તમારો વિશ્વાસ જ છું.
નામમાં વિચાર્યું જ નહીં કે?
હા, એ
માતાજીએ કીધી એ ખરું મારે.
જે કીએ ખરું.
હા.
એવું જ રાખવું પડે.
તે દાડો હારો હોય અને સમય ધૂણતો હોય,
અમાર તો કોઈ રાશિ બાશી ના હોય ઠાકોરો, માતાજી કે કમ્પ્લેટ.
હા, તો એ જ હોય ને તારે.
અમે એના મારા વિશ્વાસ થતો હોય ને વિશ્વાસ કરતા બધું આગપાસ હોય નહીં.
મળે મળે.
મો
કમા.
હા ભાઈ.
કે બાધીજી હું નામ રાખું છું, મહિનો હારો નામ સારું જ છે.
બાપો બાપો. ખરું
ખરું મળી.
કે હું વખતની જવું વખત છું
મા
ખરું માં.
કે તમારા કુળદેવીને મળી અને કામ કરું છું.
મળી મળી.
મા મા.
હું એકલી કરતી નહીં, નામ ના હોય એવું અપવાસ કરતી નહીં, શું પાડતી નહીં. કિશન કનું નામ છે કેડો
કિશન કોઈનું નામ છે તમાર? નહીં મળી.
નહીં નહીં.
ખરો સોલ્લો તાણ
ખરું સોલો તારા.
હા, લાવ ભાઈ થાળી લાવો.
ખમા.
ના હોય પાડું ભાઈ,
હા, ખરું મળી.
કિશન નામ પાડી માતાજીને, બરાબર? ઓય પાટ ઉપર ઉગાડો.
ઓય પાટ ઉપર મૂકી.
પણ મારું નામ પડે એમાં કોઈ જોવાનું હોય નહીં.
આમ ઊભું જ રાખો, એમને એમ રાખો.
કોઈ ના કરે મેલ્લામ ના ઘરમાં ના એટલું જ જોવાનું હોય ભાઈ, બીજું બધું માતા જોઈને જ મેલી હોય.
મૂકી દો. એ મહાદેવી શક્તિ મારી માં,
બાબરી કોઈ વસ્તુ તમારે રાખવાની હોય, જે રાખવાની રાખવાની. હા ભાઈ,
જે રાખવાની હોય રાખવાની હો ભાઈ.
તમારા કુળનું, ભાઈના પિયરનું કોઈ વસ્તુમાં મારી છૂટ ફૂલ રજા, મારી વસ્તુમાં ખોમી નહીં.
હા મળી. ખરું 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 ખરું. લઈ લે.
એકમાં જ અનેક કર્યો, આટલું એ રાખવાનું.
બાપો બાપો. ખમા.
એ વગાની માતા ધૂણું છું.
માતાજી કે એકમાં જ હું અનેક કર્યો, તમે જો વિશ્વાસ રાખ્યો છો રાખજો.
જેનો આલ્યો એના કદાચ ખોમી મેલું નહીં, હું વગાની માતા ધૂણું છું.
ખરું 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 માં ખરું.
હાચું માં.
અને એમાં કદાચ ખોમી છે હોય નહીં. હાલવા મેં ખોમી ના, તમે લેવામાં ખોમી ના, હું હાલવામાં ખોમી વાળા માતા નહીં.
કિશન.
ના હોયમાં.
એ હું શીખો તો જવું વખત માતા છું.
મળી મળી. ખમા.
તે મારા બોલમાં તોલમાં રહો.
ખરું.
મા
અને વ્યવહાર વાળો તો કદાચ આલું છું
ખમા.
મા
ના, લગન મોરે બોલીએ છે, બોલીએ ધણી વેળો લગન મોરે બોલી હતી.
ખમા.
કદાચ લગન કરી તો પછી આપવા આવાજ છે.
મળી.
ભવિષ્યનું વિચાર્યું નથી.
તમારો ભવિષ્ય આવડે છે.
જો મારી ધણી
વખત આવડે છે.
હા માતાજી, હું તમારી વિશ્વાસી છું.
તારા વિશ્વાસ છે ને, ધણીનોથી કોમય કર્યો.
હા,
ધણીનોથી કોમય કર્યો.
પણ લગ્ન નતો કર્યો કીધું તું.
ધણીનોથી કોમય કર્યો છે.
હા હા
તે કોઈ એક અવસર કરતો કાઢો પડે, તમારા બે બે અવસર થઈ જાય, તમારું બધું જારી એવું થઈ ગયું ભાઈ. હા,
ખરું
માતાજી, બધું તમે પૂરું કર્યું મારે. હું તો તમારો વિશ્વાસ જ છું.
મેં કદાચ તમારું કોઈ ઘરનું કામ બાકી મેલ્યું નહીં એવું હું સાબના ગોદરા માતા બોલી હતી
મારી મારી ધન્યવાદ.
મારી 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 મારી.
કે પાછી કદાચ કોઈ કદાચ જગતમાં તમે ગમે તે બોલતો મોઘાની માતા બોલી, બીજું બોલો નહીં, મોઘાની માતા છું, તે વિશ્વવાળાની માતા ધણું છું.
બાપો બાપો. ખરું
હા
સમય લઉં પણ પળ પકવું
હા મારી
ખરું ખરું માં ખરું.
અને પળમાં કોઈ અપવાસ ના હોય, આવું મારું દેવનું કહેવું.
મારી મારી ખરું.
એટલે મારા વાનો એવા વિશ્વાસ રાખવાનો, મારું બોલેલું કદી ફેલ નહીં થાય, એટલું માતા બોલો.
બાપો ખરું ખરું માં.
હવે જો મારા આશીર્વાદ છે.
એ માનતા
પેલી માનતાઓ કરી દેવાનું હો.
માનતા કરી.
માતાજી, આપણે પૈસા એક જગ્યાએ.